નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રિવરફ્રન્ટ બોટ સંચાલકો સામે મહાનગરપાલિકાની લાલ આંખ. વડોદરા હરણી બોટ દુર્ઘટના બાદ અમદાવાદ મહાનગરપાલિકા સફાળું જાગ્યું છે. વડોદરાની ઘટના બાદ રિવરફ્રન્ટ ખાતે ચાલતી બોટના સંચાલકો સામે મહાનગરપાલિકાએ લાલ આંખ કરી છે, જેમાં બોટ સંચાલકોના કોન્ટ્રાક્ટ અને બોટની સ્થિતિની તપાસ હાથ ધરી છે. સમગ્ર તપાસના રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી રિવરફ્રન્ટ બોટની મુસાફરી હાલમાં થંભાવી દેવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એર ઇન્ડિયાને મોટો ફટકો, કરાયો છે આટલો દંડ. એર ઇન્ડિયાને મોટો ઝટકો લાગ્યો છે. ડિરેક્ટોરેટ જનરલ ઓફ સિવિલ એવિએશને એરલાઇન્સ પર સુરક્ષા નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ 1.10 કરોડ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. મળતી માહિતી મુજબ તાજેતરમાં એર ઇન્ડિયાની ફ્લાઇટ્સમાં અનિયમિતતાની ઘણી ઘટનાઓ સામે આવી હતી. તેના કારણે સુરક્ષા નિયમોના ઉલ્લંઘનને કારણે આ દંડ ફટકારવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આલિયાની રામાયણ સાડી વિશે જાણો. અયોધ્યામાં ભગવાન રામના અભિષેક સમારોહમાં અભિનેત્રી આલિયા ભટ્ટે પહેરેલી સાડી ખૂબ જ ચર્ચાનો વિષય બની હતી. આ સાડી પર રામાયણના દ્રશ્યો જેવા કે રામ સેતુ, હનુમાન, શિવ ધનુર્ભંગમ, રામનો વનવાસ, ગંગા પરનો તારપુલ, સોનાનું હરણ, સીતાનું અપહરણ વગેરે ચિતરવામાં આવ્યા હતા. આ સાડીની કિંમત 45,000 રૂપિયા છે અને તેને બનાવવા માટે કલાકારોએ 100 કલાક મહેનત કરી હતી. હાલમાં આ સાડીમાં આલિયાનો લુક વાયરલ પણ થઈ રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસજીએસટી ભવનમાં ભ્રષ્ટાચારના આક્ષેપ. ડાયમંડ સિટી સુરતમાં એસજીએસટી ભવનમાં ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સના એસોસિએશન દ્વારા ગંભીર આક્ષેપ કરાયા છે. એસજીએસટી અધિકારીઓ વેપારી અને કન્સલ્ટન્ટને હેરાન પરેશાન કરતા હોવાનું લિખિતમાં ઉચ્ચ સ્તરે રજૂઆત કરાઈ છે. સુરતના એસજીએસટી કમિશનર પર ભ્રષ્ટાચારના આક્ષેપો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દ્વારા કરાયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.